વૈવાહિક વિવાદના એક કેસમાં ચાંદખેડાના પોલીસ ઇન્સ્પેક્ટરે માતાને તેની 4 વર્ષની દીકરીને મળવા ન દેતા મામલો હાઈકોર્ટ પહોંચ્યો હતો, જેમાં ઇન્સ્પેક્ટર સામે અમાનવીય વ્યવહાર કરવાનો આક્ષેપ કરાયો છે. ત્યારે કોર્ટે ફરિયાદી મહિલાની રજૂઆત સાંભળ્યા બાદ ઇન્સ્પેક્ટરનો ઉધડો લીધો હતો, જેમાં જસ્ટિસ નિર્ઝર દેસાઈએ ટકોર કરી હતી કે આવો પોલીસ અધિકારી સમાજ માટે જોખમી છે, તેને પબ્લિક સાથે વ્યવહારમાં મૂકી ન શકાય. જો કે સરકારે પોલીસ અધિકારીનો બચાવ કરતા તેમની કરિયર બગડી જશે તેવી રજૂઆત કરી હતી. રાજ્યના તોલમાપ તંત્ર દ્વારા ગુજરાતભરના 267 જેટલા પેટ્રોલ પંપ ઉપર રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા છે. રાજ્યના તોલમાપ તંત્ર દ્વારા તારીખ 18 અને 19 જુલાઈના રોજ 2 દિવસની વિશેષ ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં વિવિધ શહેરો અને હાઈવે પર આવેલા 267 જેટલા પેટ્રોલ અને ડીઝલ પંપ ઉપર દરોડા પાડીને સ્થળ તપાસ કરવામાં આવી હતી. આ ઝુંબેશ દરમિયાન તંત્રના કાયદા અને નિયમોની જોગવાઈઓનો ભંગ કરતા કુલ 16 જેટલા પેટ્રોલ પંપો સામે કાયદેસરની કાર્યવાહી કરીને દંડ વસૂલવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદના પોશ વિસ્તાર એવા વસ્ત્રાપુરમાંથી દારૂની મહેફિલ માણતા બે યુવક અને ત્રણ યુવતીને પોલીસે ઝડપી પાડ્યા છે. જેમાં વસ્ત્રાપુરના એનઆરઆઈ ટાવરના એ વિંગમાં કેટલાક છોકરા અને છોકરીઓ ડ્રિંક કરીને ડાન્સ કરી રહ્યા હોવાની બાતમી મળતા વસ્ત્રાપુર પોલીસ ટાવરના ત્રીજા માળે આવેલા 304 નંબરના ફ્લેટ પર પહોંચી હતી, ત્યારે આરોપીઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. જેથી પોલીસે દારૂ પાર્ટી કરતા કલ્પિત ઠક્કર, વિષ્ણુ ચેતન સહિત ત્રણ યુવતીઓને ઝડપી લઈ સ્થળ પરથી દારૂની બોટલો, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.